આ મારું 500 Patan, હા.
આ બાને મારા શું કરવું? હમણાં હાલ મને ભય પાડો, જોતા જ નહીં લગી રહ્યો અને આવડક નહીં ખબર એક્ટિવાય.
ખરેખર મને માતાના આજ નસીબ જોર કરતા હતા એટલે આજ બચી ગયો, નકર આજ મારા ઓળશા પેલા હપ્તાવાળા ચીડી થયા હતા, આજ મારું એક્ટિવા લઈ ગયો અને બજાર વચ્ચે મારી આબરૂ કાઢો, પણ બચી ગયો, બચી ગયો. ખરેખર હવે છે ને ધોળા દાડા તો કદી બજાર ના જાઉં, કાળી રાતે જાઉં પણ ધોળા દાડા કદી ના જાઉં. બચી ગયો.
હે કાકા, ચમ પાછા આયા તમે?
હા, બસ કોમ પટી ગયું, પાછો આવ્યો.
કોમ પટી ગયું?
હા, પટી ગયું.
તો જલ્દી પટાઈને આવતા રહ્યા કોમ હો.
અરે પટાવ તો પડે કે ના પટા તોય જલ્દી પટાવવું પડે, સમજો.
હા, તને હું આવું ગોમમાં છે.
ચોકઈ હેડ્યો?
ગોમમાં જાઉં સદાપન દુકાને.
કેમ?
થોડું કોમ છે એટલા.
અલ્યા તારી, અરે મારા વર્ષો ગોમમાં જાય છે અને પેલા હપ્તાવાળા મારા વર્ષે મારા ચીડી ચીડી આવતા હતા, ગોમ ઉધી તો આવી ગયા હે. કદાચ છે ને ઓના ભેગા થાય ને ઓને પૂછી કે બાનું ઘર ચિયું, તો આ ગોડરમાં મગજ છે ને મારા ઓળશાન. અરે મારા વર્ષો કોઈ ઘેર લઈને આવે, કોક કરવું પડશે. એ પણ મારી વાત.
હા, હા, ઓ ગોમમાં જાઉં.
ગોમમાં જઈ? સદાભાઈ દુકાને જઈ?
ઓ હા,
તો અભણ મારી વાત. જો તું અહીંથી ગોમમાં જઈ, બરોબર છે, અજાણ્યા માણસો તને પૂછીને કે બાનું ઘર ચો છે, તો તારે શું કહેવાનું?
એ હું જોઈ લો, હાલો બતાવું.
એ દીવો કરી હું લે કોકનું ઘર બતાવી લે, ખબર નહીં પડતી. જો અજાણ્યા માણસો તને પૂછીને કે બાનું ઘર ચો છે, તો તારે એમ કહેવાનું બા મોણા રહ્યો ને એ તો ગુંડો છે, 4-5 જણાને મર્ડર કર્યા હતા, કાલ જ પોલીસ આવી હતી ને ઉપાડીને જેલમાં લઈ ગઈ.
હા, ખોટું ખોટું હું નહીં માનતો તમે મર્ડર કર્યું હોય.
ખોટું કહેવાનું, ભલે હું એ મશહૂર ના મારી હોય પણ તાર તો એમ જ કહેવાનું કે મર્ડર કરેલું છે.
પણ ચમ ખોટું કહેવાનું તો કહો.
એટલે હવે તું સમજ્યો ને, હાથે હાથું કોઈ કહેવાય ના અને એલ ફેલ માણસો ને આપણા ઘેર લવાય ના.
પણ એનું કોઈ કારણ?
એનું કારણ તો બહુ મોટું છે, તું ના સમજી. મારા વિરોધીઓ ઘણા બધા હી, બરોબર છે, એટલે દીવો કરીને ઘર ના બતાવાય.
એ તો હું નહીં બતાવું ઘર બસ. અને કોક મને પૂછશે ને તોય હું કહી દે, હું કહું બા ઉપર 2-3 કેસ થઈ ગયેલા હે, બાએ મર્ડર કર્યું, પોલીસ વાળાને જેલમાં લઈ ગયા, 2 વારની સજા પડી હે.
હા હા, કાલે જ આવીને પોલીસ લઈ ગઈ હો.
હા, એવું જ કહે બસ. હા, તો હું આવું ગામમાં જઈ.
હા જાહેર.
એ હા.
આ ગોડાને મારે શીખવાડી મેલો પડે, ન કારે બટાકું બાફીને મેલા.
હું કોમ હે?
કોણ છે, કોણ છે? ઉભો રે.
આ ઉભો રહ્યો.
આ ગોમ નહીં તું?
કેમ, તમારું શું કોમ હતું?
કે આ ગોમ નહીં?
પણ આ કોમ હું છે એ તો કો.
થોડું કોમ છે એટલે.
ઓ, આ કોમ નો હું.
આ ગોમ નહીં?
ઓવા.
આ ગોમમાં બાનું ઘર ચોકણ આવ્યું?
અલ્યા તારી, અરે બાનું પૂછી હી, માર કાકા મને ના પાડીએ, મારું નામ લઈને કોઈ આવે તો તું સાચો જવાબ ના હાલતો કે ઘેરે ના લાવતો. ઓને ખોટું ખોટું ભણાવવું પડશે મારે. જે કીધું ને એ જ કહેવું.
હું વિચારમાં પડી ગયો બકા.
પણ બાનું તમારું શું કોમ હતું?
થોડું કોમ હતું.
કોમ હતું એમ?
હું ઈવનનું કોમ હતું. બાનું ઘર ભાડ્યું હતું.
કાકા, હું તમને બાની શું વાત કરું કો?
ચમ?
બાએ અમારા ગામમાં બે ત્રણ મર્ડર કર્યા હે અને એના ઉપર ત્રણ કેસ થઈ ગયા હે. પોલીસ ઈવન કાલે જ ઉઠાઈ ગઈ હે. એમને 3 વર્ષની સજા થઈ હે.
ઓહો, બા આવો માણસ હે?
ઓવે, તમને ખબર જ નહીં?
કાલ જ પોલીસ લઈ જઈ?
ઓવે, કાલ પોલીસ લઈ ગઈ.
અલ્યા તારી, બે દાડા પહેલા દીવાને મને ફોન કર્યો તો.
પણ પોલીસ કાલે જ આવી હે.
કાલ આવીને લઈ જઈ?
ઓવે, ઈવાના વોરંટ છૂટ્યા હતા ને એટલે પોલીસ વાળા સીધા ઘેર જ આવ્યા હતા, હંતે હંતે ફરતા હતા. પોલીસ વાળા ઈવાને ડબ્બામાં બેહારીને લઈ ગયા પોલીસ સ્ટેશન અને એમાં સજા આલી 3 વારની.
પોલીસ સ્ટેશન ભેગા કરી દીધા.
ઓવે.
કશો વાંધો નહીં, હારું હેડ હો.
એ હા.
લ્યા તારી, એ હગા.
હા.
ઓયકણ પડ્યા જેવું નહીં, પાછા વળી જાહું.
બહુ કાઠું છે હો.
વાત સાચી હે.
લેવડો પાછા આડો.
જે પગે આયા એને પગે પાછા જતા રહીએ.
બરોબર.
આપણા ભગવાન કોસરા હી તો આપણને પહેલા ખબર પડી જી, નકર પાછળથી ખબર પડી હોત તો બન્યા જેવું ના થોત.
તાણ.
ઘેર નીકળી જઈએ.
એ કાકા, કેમ પાછા વળ્યા?
હવે હું વાત કરું ભાઈ તને, બાના ઘેર અમે આમ તો કોમથી આયા હતા, પણ તાર મોઢે જે બાની વાત વાપરી ને એ પછી અમે વિચાર્યું કે બાન ઘેર જ્યાં જેવું નહીં, એટલે હવે અમે જઈએ પાછા.
બાના ઘેર તો ભૂલથી જતા રે, કોઈ હલવાઈ રહ્યા હો. લેવા ખાવા વગરના પોલીસ સ્ટેશનમાં તમારે જવું પડશે હવા ખાવા.
ના ના, હવે ના જઈએ, અમે ગોડાઈએ જ જતા હશું. આ ના હેડે ઘેર.
એવા ઘરને સીલ મારી દીધો, કોઈ જાય જ નહીં એવાના ઘેર.
ઓહો, આવું છે?
ઓવે, એટલે તમે મહેરબાની કરીને જાતા નહીં એવા ઘેર. શું કીધું?
એ હારું.
એ હા.
માર ભાઈબંધ એમ કહેતો હતા કે 10 વાગ્યા જેવા તમારા છોકરાને જોવા માટે અમે આવશું. છે હજુ સુધી આયા ના? આ તો 11 વાગવા આયા. લાય ફોન કરવા દે. આ ઉપાડે ઉપાડે ઉપાડે. હલો, તમે 10 વાગે મારા છોકરાને જોવા આવવાનું કહેતા હતા, આ તો 11 વાગ્યા. ચમ બનાઈ ગયા? કોઈ સમજણ ના પડી. હા,
આપણે વાત કરતા હતા તાન તો કે જો હું વ્યવસ્થિત ઘરથી છું, મારું ઘર ગરીબ છે, મારો છોકરો ગરીબ છે. તમે તો એક નંબરના દોર નીકળ્યા.
ડોન નહીં યાર, અમે ગરીબ જ છીએ યાર. અમારે ઝૂંપડું જ છે રહેવા માટે. મારો છોકરો ગરીબ છે, હું એ ગરીબ છું.
એટલે મારી વાત સાંભળો, તમારું ઘર અમે જોઈ નતું એટલે અમે તમારા ગામમાં આવી અને કાળા શર્ટવાળા પૂછ્યું ને, તે ટોપી વાળો મારો પૂછ્યો એમ કહેવા માંડ્યો કે મારે તો બે ત્રણ મર્ડર કરી દીધેલા અને ઈવન કાલ હોજે જ પોલીસ લઈ ગઈ અને 3 વર્ષની સજા પડી હે.
હા.
તમે હવે જૂઠું બોલશો નહીં, અમને બધી ખબર પડી ગઈ હે. હવે અમારે સજાની વાત કરવી નહીં. હું જે આગા માટે મહેમાન લઈને આવ્યો તો એ મહેમાન લઈને પાછો ઘેર જતો રહ્યો છું.
એ ભાઈ ભાઈબંધ ભાઈબંધ, આવું કરે ભલામણો હોય? મારા ઘેર આવો, મારા ઘેર આવો યાર, હું ચોય નહીં ગયો.
હવે મારે તમારા અહીં કોઈ સંબંધ રાખવો નહીં. આ તો હારું થજો પેલા કાળા શર્ટવાળાનું, તેને મને બધે સાચું સાચું કહી દીધું ને તમે તો મારો પોપટ બનાવી દો બરાબર. હું તો આવું કરાઈ છૂટી જોત, આખી જિંદગી મારે વાપરવા ના થોત.
એટલે આ ભાઈબંધ, એવું કોઈ નહીં, તમે મારા ઘેર આવો યાર.
કશું ઘેર આવવું નહીં. અમે તમારી બધી હકીકત જાણી લીધી છે પેલા ભાઈ જોડે હી. હવે અમારે તમારે ઘેર આવવું નહીં, તમારા અહીં કોઈ સંબંધ આપણો નહીં, બરાબર? હું ફેસબુકમાં તમને અનફ્રેન્ડ કરી દે. મૂકું ફોન.
અરે આ તારી આ હગાને કાળા શર્ટ વાળા ટોપી વાળા મારા ઓળખાએ આવડું ભળાયું છે. અરે ચિયો છે કાળું શર્ટ ટોપી? ઓ ઓય ઓય ઓય,
બોલો કાકા.
ખરેખર મને માતાના તને કોઈ ભેગું જ થયું તું?
મને ઓ બે ડોહા ભેળા થયા હતા, પણ મેં એને ચોખે ચોખ્ખું કહી દીધું તું.
હા.
મૂકો એ બા રહ્યા ને, બાના ઉપર 2-3 કેસ થઈ ગયેલા હે અને બાએ 2-3 મર્ડર કરી હે અને બાના 3 વર્ષની સજા પડી હે. કાલે જ પોલીસ વાળા આવીને લઈ ગયા હે.
હા, તારું ભલું થાય તારું. અશ્કરે તું એ બટાકું બાફ્યું એમ ને?
ચમ? પણ તમે કીધું તો એમ મેં કીધું તો તમારે મારા વક નહીં કોઈ.
તાર એટલે ત્યાં ખોટી જગ્યાએ વાત કહી દીધી રી.
ચમ ખોટી જગ્યાએ વાત કહી દીધી?
એ રે ને, એ તને જોવા બના હતા.
હા, મને જોવા બને હતા તો પછી પેલા તમારે મન ના કહેવાય.
ઓવા. એટલે આ ખોટું બોલવાનું મેં તને એ માટે કીધું તું કે આ એક્ટિવા લઈને હું બજારમાં ગયો ને, એટલે આ એક્ટિવાના 5 હપ્તા ચડેલા છે, બરાબર છે?
હા,
તે હપ્તાવાળા મારા ઓળશા મારા ચીડી ચીડી ગોમમાં આવ્યા હતા, એટલે મેં તને જૂઠું બોલવાનું કીધું તું. પણ તે તો યાર આવડું બટાકું બાફી મેલ્યું.
પણ કાકા એમાં હું શું કરું કહો? તમે મને કીધું તું ગમે તને ભેળું થાય તો તારે મારું ઘર બતાવવાનું ને સાચું નોમે લેવાનું ને મુકો સારું નહીં લઉં.
ખરેખર તું એ હું કરી મેલ્યું, હું કરવાનું?
હું એ કશું કોઈ કર્યું નહીં, તમે બધું કરાવરાય, મારા મોઢે ના પડાવરાય મહેમાનને.
એટલે એવું નહીં, એ હગાની વાત મોરથી બહાર પાડીએ ને એટલે એ હગાની વાત આ એટલે ઉલળી જાય છે. એટલા માટે થઈને આજ તો મેં એવું વિચાર્યું તું, મુકો મોરથી વાત બહાર પાડવી નહીં.
હું વાયરો બાર વાત પાડવી નહીં, એમને એમ ઉલડી જી ના ઉલડી જી વાત.
એટલે પણ તું એ યાર માણસો જોયે ને ડાયરેક્ટ કહી દીધું એવું યાર.
પણ મને એવું ખબર કે આના મહેમાન મારે જોવા આવ્યા હે.
આખો બટાકો તું એ બાફ્યું સાવડું.
હવે તમે ગમે તે કરો, હવે મહેમાનને ફોન કરી પાહા બોલાવો હેડો.
એટલે હવે ના આવી, જે કહેવાનું હતું તો કહી દીધું તું એ હે.
હવે મારે કોઈ જોવાનું નહીં. જો
હવે રોય નહીં, હારો નહીં લાગતો, આઈ ગયો છે.
તમને તો હું અમે હારો લાગતો નહીં,
એટલે મને તો મને પણ તું કોઈને હારો લાગતો નહીં. તમે તો પોતરી વર્ષે હજુ વઢો હી.
એમાં તમે મને વાઢો ને વાઢો મહી નાખશો.
હવે પોતરી તો છે, પાછળ 15 કાઢી જાય એટલે પતી જાય, ના હોય તો.
મારા કોઈ જોવાનું નહીં, તમે મહેમાનને બોલાવો હાલ ના લેડો.
બાબા મારી વાત, હવે રોવાનું બંધ કરજે, રોવાનું બંધ કરજે.
તમારા વાત સોની રાખવી હતી તો ગોમ વાળાએ સોની રાખવાની હતી, પણ આ છોકરાએ તો સોની રાખવાની હતી વાત.
હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે મારી વાત સાંભળ, ઓથી જા ગોમમાં, બરાબર છે?
હા
ગોદરે જઈને બેસ, એ મહેમાનને હું ગમે તે કરીને ખોળા ભાગડી કરીને સમજાઈને પાછા બોલાવું, ભાઈ.
હા, તમે બોલાવો, હું ગોમમાં જોવેડો.
હાલ જા.
એ હાલ જ જઉં.
શું કીધું?
એ
હવે બટાકું ના બાપ તો પાછો.
હારું નહીં બાપુ,
હારું જા. લાવજી, માફી માગવી પડે, માફી માગવી પડે, પણ એ મારા ભાઈબંધને પાછા બોલાવું.
હવે ગોદરે જઈને બેસી જ રહેવું હોય. કોઈ લગીને પૂછે ને કે બાનું ઘર છો તો હાથે ઝાલીને ઘેર લાવવા, અળવું કોઈ કહેવું જ નહીં. અળવું કહેવા જવું તો બધું અળવું થાય. હા, એટલે ગોદરે જવા દે.
એટલે આ રીતની વાત હતી. તમે તમારા છોકરાએ એવું કીધું. ઓ વાહ, હવે તમે આખી વાત સમજી ગયા કે ના સમજી ગયા? સમજી જાય એમ ને? હવે મારી વાત સાંભળો, હવે ગમે તે થાય પણ હવે તમે પાછા આવો. ઓ મારા છોકરાને જોવા માટે તમે ભાઈબંધ પાછા આવો. એવું એમ? હા, પણ આજના દાડામાં આ વગર રહેતા નહીં એવું કીધું. હા, ભલે મોડા વહેલા આવો, પણ આજના દાડામાં તમારે આવવું પડશે મારા છોકરાને જોવા માટે હો. એ હારું હારું હો. એ હા, બીજું ખોટું ના લગાડતા પાછા હો. એ હારું હારું, કશો વાંધો નહીં, આવો હો. એ હા હા, નેટ નેટ સમજાયા. નકર હું કરો? એને એમ કહી દીધું કે અમે આવીએ છીએ, મોડું વહેલું થાય પણ આજના દાડામાં આવશું. હવે કોઈ ચિંતા નહીં.
જુજે ભાઈ જુજે.
એટલે ઉભો બહુ ઊંઘા હતો.
ઓ ભાઈ,
કોક ગોડો ના આવે યાર આઈ રહ્યો.
શાંતિ રાખ. ઓ ભાઈ,
હા.
ઉજાગરાઈ?
ઓ ઉજાગરા હે.
તમે ના ઉજાગરા તે ઉભો ઉભો ઊંઘો તમે?
આ રમેલના ઉજાગરા હે.
ચમ ભુવાજી છો?
ના ના, ભુવાજી નહીં, પણ શોખીન છું રમેલ જોવાનો.
એવું છે એમ?
ઓવા.
આ ગોમના છો?
ઓવા, આ ગામનો જ છું.
110%?
110%.
કોઈ બીનું એડ્રેસ પૂછે આ ગોમ વાળાનું, તમને ખબર હશે?
ઓવા.
બાનું ઘર કઈ બાજુ હો?
બાનું ઘર?
હા.
અલ્યા તારી મોનો ના મોનો, પેલા બે મહેમાન આયા હતા ને, ઈવાના છોકરા લાગી હી. આ કોલેજ થી બરોબર મને જોવા એવું લાગે. હ, લાવી હાથે ચાલી ઘેર જ લઈ જવા દે. હું બાનો છોકરો હું.
તમે જ બાના છોકરા?
ઓવા.
તો બાનું ઘર કઈ બાજુ હો?
રોણો બતાવો.
લ્યો, બે જોડો.
બેહી જો હાડો તમે.
જવા દો.
કઈ બાજુ જવાનું કહો?
સીધા સીધ.
બરાબર, આયરું જ ઘર હે ને બાનું?
આ ઘર અમારું. ઓવા, હારી જ હારી.
બોલાય.
કાકા, એ કાકા, મહેમાન આયા.
મહેમાન આયા?
ઓવા.
ઓળખ્યા?
ઓય ઓય, ઓળખ્યા ઓળખ્યા.
તમને શું લાગ્યું તું બજારમાં તમે અમને ચકમો દઈ અને નાહી જાહો એટલે અમે તમને કોઈ જવા દેહું? ઘર ગોતી કાઢ્યું કે નહીં તમારું?
એટલે એ આ તું કને લઈને આવ્યો?
હા, મહેમાન છે. આ મહેમાનના છોકરા કોલેજ થી બારોબાર આપણે જોવા આયા હે.
એટલે મહેમાનના છોકરા નહીં, આ તો હપ્તા વાળા હી તારો ભા.
હપ્તા વાળા હે.
ઓવે, એક એક કોમ હમી રીત કરતો નહીં. હપ્તા વાળાનું ના પાડવા મેલો છું એટલે મહેમાનને ના પાડીને આવે છે, અને મહેમાનને લેવા મોકલું એટલે હપ્તા વાળા લઈને ઘેર આવે છે. શું કરવાનું?
ઓ કાકા, એક્ટિવા કઈ બાજુ છે?
પણ મને ખબર.
એક્ટિવા તો
ઓહો, કશો વાંધો નહીં, સકડામ નાખીને લઈ જાહું. ચાવી કાઢી લીધી, તમને શું લાગ્યું અમે જવા દેહું?
પણ આપણે ચો ના પાડી, હપ્તા ભરી દે.
ખરેખર કાકા, તમારા જીગરનું કેવું પડે. અમારા જોડે કોઈએ લોન લીધેલી હોય ને, ત્રીજા ઉપર ચોથો હપ્તો ચડે ને તો હોમય આવીને વાળા મેલી જાય. અને તમે ભલા મોણા પાંચ હપ્તા ચડ્યા તોય બિંદાસ ફરો.
5 હપ્તા થયા. આ એ તો ફરવું તો પડે કે અમે પૈસા લઈને લાયા, વાત કરો. એ ભાઈ, હા એ ભાઈ, કોઈ કરતો ના, કોઈ કરતો ના.
કશો વાંધો નહીં, આજ એક્ટિવા ઉપડી જા.
લે ભાઈ, ચેક કરું કેટલા હપ્તા બીજા બાકી જોવું ને.
હા, શાંતિ રાખો, એ પછી વાત કરીએ. તું આ બજાય પેલા મને મારા છોકરા જોડે વાત કરવા દો.
પણ હું છે?
લ્યા, તને મહેમાનમાં અને હપ્તાવાળામાં ખબર નહીં પડતી?
હા, પણ કાકા મને ખબર, મામલો કરે મહેમાન હશી.
અલ્યા આવા ઠેલા લબડાઈને આવી મહેમાન. હે, અરે ઠેલા લબડાઈને આવી એમ કેજે લે. હે, એક
પણ આને કોલેજ થી બારોબાર આયા હોય તો?
એટલે આ કોલેજની ભીડી એક એક કોમ હમી રીતે કરતો નહીં.
હા બાપા રે.
અશ્કરે તે બટાકું બાફીને મેલ્યું.
ઓ કાકા, ઓ કાકા, હને નાટક ચાલુ કરે તમે ગમે આજે અમે તમને જવા નહીં દઈએ.
પછી કે ઉભો રે, ઉભો રે તું.
હેડો, પેલા તો હપ્તા વસૂલ લે. જો હપ્તા ના આલી ને તો જ આપણે એક્ટિવા લઈ જવાની. લે હેડ ચીડે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ કાકા. આ બધું તારા લીધે જ થાય છે. ઉભો રે તું.
એ કાકા, હપ્તો લાવો પેલા, પછી લડજો.
એ ઉભો રે લે.
એ કાકા, ઉભા રહો.
એ ઉભો રે લે, ઉભો રે.
એ ભલે ના ઉભો રહેતો, પણ તમે તો દોડીને જાહો.
એ હા, હપ્તો આલું, હાથ છોડ દે.
હપ્તા લાવો.
એ ગળામાંથી પકડે નહીં, નકર મજા નહીં આવે.
કાકા, ખરેખર આ તો તમારી ઉંમરની મર્યાદા રાખીએ, નક મને માતાના આવી રીતના 5 હપ્તા ચડાવીને ફરતો હોય ને, માર્યા વગર ના મિલે અમે.
શાંતિ રાખ. આજે હાલવા ના પડે પૈસા મુએ હે નહીં હાલતો.
તો હંતાતા કેમ ફરો હતાણી?
તો લાવો પૈસા.
હાલ લે છીએ. તું ઘેર આય, પછી તારી વાત. તારા પગ ના ભાજી નાખું તો મારું નામે તારા કાકો નહીં.
પગ ભાગવા હો કે ના ભાગવા હોય એ બધું પહી કરજો, પેલા હપ્તા હાલવાન કરો. હેડો.
આ તે હોય હોય કન થોડા હોય રસ્તામાં હોય વાત કરો હોય તો દેખાડ આલું રસ્તામાં. ઘેર હેડો, પૈસા ઘેર પડ્યા.
હા લે હેડો, પકડજે વિજય, હાથ પકડજે.
આઈ
આ કાકાનો વિશ્વાસ નહીં આવતો મને.
અરે ના ના, આઈ જાવ, વાત કરી હતી. અરે આવું શું લે ભાઈ, એ હાથ છોડ દે લે, એ મોણાની આબરૂ લઈ લે તું. હે
તમે સોના મોના હપ્તા હાલવાન કરો ને.
આ તે હપ્તા કોણ ના પાડે છે? તું હાથ છોડે, હું ઘરમાં જ ગયો તાન તને હપ્તા લે કે બહાર બેઠો બેઠો ધૂળ આલે તને.
મારી વાત સાંભળો, વધારાની વાત કર્યા વગર જો ઘરમાં જઈને પૈસા લેતા હો, બાકી આજ હપ્તાના પૂરેપૂરા પૈસા લીધા વગર અમે વચ્ચે જવાનું નહીં. અને જે પેનલ્ટી લાગી ને એ હાલવાન રહ્યા તમારે.
એમ નહીં તે ગરમી ના કરો હે, તમારે તો ખાલી હપ્તો જ લેવાનો હોય ને.
કાકા, તમે કેટલા દાડા બકાઈને ફરે જો એ ખબર હે તમને પેલા?
હા તે મારા ઘેર તમે આજે જ આયા ગયા, રોજ આવો ઉઘરાણી આઈ ગયા તે.
એ બધું જવા દે, હપ્તાની પેનલ્ટી તમે ક્લિયર કરવાનું કરો. હેડો.
હા તે હાલ દઉં, શાંતિ રાખો. આઈ ગયા તે.
ડોન ચરબી બહુ હો.
મગજનો જેલો લાગે ડોહો.
હાય તો ગયા. આ પડ્યા પડ્યા. 1 2 3 4 5. અરે તારી આ તો 500 રૂપિયા જ છે. હવે એક હપ્તો છે 2500 રૂપિયાનો અને એવા 5 હપ્તા ચડ્યા હે ને ઉપર પેનલ્ટી છે. હવે આ ત્રીજો તો 500 રૂપિયા પડ્યા હે. હવે બરોબર નો હલવાઈ ગયો છું. હવે હું કરું, કોક વિચારવું પડશે મારે.
પછી બા તમે જુઓ ને તો ચોકડી વચ્ચે વચ મને ઉભો રાખ્યો.
હા ઓહો,
પછી સાહેબે મને કીધું કે તમારી જોડે લાયસન્સ નહીં કે હેમલેટે નહીં, કે તમે ગમે તે કરો પણ તમારે મેમો તો લેવો જ પડશે.
આ તે લઈને આલો ભલા મોણા.
પણ હું મેમો લઉં, મેમો ભરવાના કીધામાં પૈસા તો હોવા જોઈએ, એક રૂપિયો કીધામ નતો.
એવું હતી?
ઓવે સાહેબને હું ચેટલો કકડ્યો પણ સાહેબ કે ના, કે તમારે મેમો તો લેવો જ પડશે, મેમો ભરવો પડશે. પછી તો હું બરાબરનો કાઠો થયો અને પછી મેં શું કર્યું ખબર હે?
શું કર્યું?
મારા ડોશીને યાદ કરી અને આખોટો કર્યો કે હે હું મટલી આવી. સાહેબ તો પછી ભળચ્યા.
એટલે પણ તમે તો ભૂવો હતી, મડલી આવી મડલી આવી કરી રહ્યા હોય.
પણ એક્ટિંગ તો કરવી પડે ને. કોઈ કરતી સાહેબ મને છોડી મિલી તો એક્ટિંગ કરીને મટલીનું નામ લઈને આખોટો કરે ને, પછી સાહેબ ગભરાઈ જાય.
હા
પછી મને કહે, કાકા તમે જાજો હેડજો અહીંથી, તમને કે ઊભા રે ઊભા ઊભા કે વાયરો આવી જાય.
હા, ઓહો, જમાઈને આલ્યો.
કશું નહીં, એમને મન કાઢી મેલે, હું જતો રહ્યો ઘેર, પછી ઊભો જ ના રહ્યો નીકળ.
ઓ ગોવિંદજી, તમે તો આઈડિયા બાદ છો ભાઈ.
આઈડિયા તો છૂટવા માટે ગમે તે કરીને કરવી પડે ને. કોઈ મેમો ચોય ભરે પૈસા હોય વગર.
આ એ વાત સાચી હો. આ ગોવિંદજી આઈડિયા કર્યો એ રે આઈડિયા મને કરવા દે હવે, તો જ મેળ આવશે. તો કઈ છે મેળ નહીં આવે, નકા અરે અરે ને પૈસા લીધા વગર ઘેર નહીં જાય. અરે આઈડિયા કરવા દે, જવા.
અલ્યા વિજય, ઘરમાં જઈને જોજે, આ ડોહો પંખે જઈને હુઈ ગયો, ખુશી ખબર.
એ ગોબરી આઈ ગોબરી.
અલ્યા તારી ઘરમાં તો ડોહો બા ગયા હતા, આ ગોબરી વળી કોણ છે?
એ હું ડોહાની ડોશી મરી ગયેલી ગોબરી છું લ્યા. કેમ આલ્યા તમે? હે
ઓ મારી જેલી ડોશીમાં, અમાર તમારા ડોહા જોડે હે ને હપ્તા લેવાના, એક્ટિવાના પોચ ને ઉપરથી પેનલ્ટી લેવાની.
એ ઓભળ મારી વાત, આ ઘર છે ગોબરીનું, બરાબર છે? એ ડોહા જોડે તારા વ્યવહાર જેવો એ કૂટી લેજે. હાલ વાંચી ઉપર વાળી કરે.
પણ ડોશીમાં ઘડીક તમે સાઈડમાં રહો ને ડોહા બાના આબા દ્યો કી.
ડોહો નહીં આવે, આ ઘર મારું છે. હવે હું ગોબરી આવી ગઈ છું. વાંચી ઉપર વાળી કરી નાખો, વારાગ્ય પટાઈ ગયો, ચકલી બનાવીને ઉડાઈ ગયો વારાગ્ય પાછો.
ગોબરીમાં અમાર વ્યવહારના પૈસા લેવાના હે.
એ વ્યવહાર તારા એ ડોહા જોડે છે, મારા જોડે તો નહીં ને. મને આલી છે લોન, હે મને આલી છે એક્ટિવ આવી કે છે.
ના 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 ના, તમને નહીં લોન આલી, તમને તો અમે ઓળખતા નહીં, આ પહેલી વખત મુલાકાત જ છીએ.
હા તો ભાઈ તારા એ ડોહા આવે એટલે ડોહા જોડે લઈ રહેજે હો, જાહેર ઉપર હે.
અમારું આ બધું ક્લિયર કરાવો કે અમે વચ્ચે જઈએ.
એ ડોહા જોડે તારા માથાકૂટ કરવાની, આ ગોબરી જોડે નહીં કરવાની, સમજ્યો?
ચમ હાલ આ ડોહો બા નહીં?
ડોહા નહીં, હું ગોબરી ધૂણું છું, ગોબરી.
ગોબરી.
ઓવા ઓછી જતો રે, નકર રાતે ખાટલા મૂંઝોય છે ને લોહીની શાલક ભેગું તને લઈ ગયો, રાખજે પાછો.
યાર તારી લોચા મારા યાર આ તો.
એ વિજય, શું કરશું?
હા,
આ તો ધૂણવા વળગ્યા, હલવાઈ રહ્યા આપણે.
એક કામ કરીએ, આપણે બે જણા જતા રહીએ અહીંથી.
તો એ હાલ ઉપર હજી થોડું કગરીને
ઓહ, કગરીએ કગરીએ,
એ
પેલા સાહેબ આપણું આઈ બનશે જો હપ્તા લીધા વગર જાહું તો.
એ વાતે સાચી.
એ ઉપર કરો લેવાથી.
એ ગોબરીમાં અમાર વ્યવહારના પૈસા લેવાના કકરીઓ.
ઓવા
ઓ બાપા રે, ઓ બાપા રે.
લે વ્યવહાર આલુ, લે વ્યવહાર આલુ, વ્યવહાર આલુ, લે.
વિજય, ડોશીમાં કાયા છે લાગી,
હા,
હે ના
ઉપડવાન કરવાથી.
હો લે,
વાયકણ આયા તો મારા કે મારા કે નહીં મેલું નહીં જવાથી ઉપડો
ના ના, જઈએ જઈએ. આ તો હરાબ બોલીને ધૂણતા ધૂણતા તો પડી જઈ.
ના લે આછી
હા જીએ.
આ જીએ જીએ.
ના નકર મારું બાઈક હળગાઈ ગયું હાલ.
ના ના, જીએ જીએ.
અરે વિરાગ વિરાગ, અરે તમારા ચપ્પલ
એ પાછું તો મારા.
અલા હેડવાન કર, હેડવાન કર.
જવા દે, જવા દે જલ્દી.